નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ એટલે દ્રવ્યના ગુણો વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોશું કળથી. કળથીના ઔષધીય ગુણો શું છે? તો સૌથી પહેલા તો કળથી છે એ રક્તપિત્તકારક છે, પિત્તકારક છે. પણ કળથી સૌથી સારામાં સારી જો દવા હોય તો પથરીની છે. પથરીમાં કળથી ખૂબ જ ઉપયોગી છે. એનો કોઈ પણ પ્રકારે પ્રયોગ કરવાથી પથરીની અંદર ફાયદો થાય છે. વધારામાં જ્યારે પેટમાંથી કોઈ પણ પ્રકારે લોહી નીકળતું હોય ત્યારે એની અંદર પણ આપણે કળથીનો કાઢો અને ભીલામાના કટકા નાખી અને એનો કાઢો બનીને લેવાથી આપણને ફાયદો થાય છે. વધારાની અંદર આપણે કળથી છે, પરસેવો ઘણાને એકદમ પરસેવો થતો હોય છે અને પરસેવો બંધ જ નથી થતો, ત્યારે પણ કળથી હોય એનો પાવડર બનાવી અને એને લગાડવાથી પરસેવો બંધ થાય છે. કળથી છે એને ગંડમાલા એટલે કે ગળા ઉપર જે ગાંઠો નીકળે છે એની અંદર કળથી અને મરીનો કાઢો બનાવી લેવાથી ફાયદો થાય છે. કળથી છે એ ઉધરસ અને પ્રદર એટલે કે જે સફેદ પાણી પડે એની અંદર પણ ફાયદો કરે છે. તો આવા બધા કળથીના પ્રયોગ છે. તો આપણે આવા બધા પ્રયોગ કરી અને દરેક રોગની અંદર આપણે એનો ઉપયોગ કરીએ અને સ્વસ્થ રહીએ. બીજી બધી ઔષધીયના ગુણો માટે અને પ્રયોગો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.